તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો કેમ જોઈ યાર ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે તો મિત્રો અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો કાજલબેન મહીર્યા અને સાગર પટેલનો જે વિવાદ ચાલી રહ્યો છે મિત્રો જે માતાજીને લઈને કે કાજલબેન મૈર્યા અશબ્દ બોલ્યા છે એવો આરોપ છે સાગર પટેલ લગાવી રહ્યા છે જેને લઈને મિત્રો અત્યારે સૌથી મોટો ચમત્કાર કહેવાય ને તો થઈ ગયો છે ભાઈ અને કાજલબેન મહેરિયાએ પણ સૌથી મોટો ખુલાસો કર્યો છે અને ખુલાસાની સાથે કીધું છે કે શું ખરેખર કાજલબેન મહેરિયાએ કોઈ માતાજીનું અપમાન કર્યું છે કે પછી સાગર પટેલ છે એ ખોટા આરોપ નાખી નાખી રહ્યા છે કાજલબેન મહેરિયા ઉપર આને લઈને કાજલબેન મહેરિયાએ પોતે સૌથી મોટો ખુલાસો કર્યો છે તો સૌથી પહેલાં મારા ભાઈઓ તમને આ વિડીયો બતાવું છું એટલે ખાસ કરીને તમે સૌથી પહેલાં વિડીયો જોઈ લો અને વિડીયો જોયા પછી કોમેન્ટ કરીને બતાવજો કે ખરેખર કોણ સાચું છે અને કોણ ખોટું છે જય માતાજી મિત્રો જય વિહત્મા જય અંબે થોડા કલાકો પહેલા મારા નામથી પાટીદાર સમાજ અને ઓમિયા માતા વિશે અપશબ્દ બોલે પાટીદાર સમાજને ગાળો આપેલ એવું એક મારા મોટા ભાઈએ સોશિયલ મીડિયામાં વિડીયો મૂકેલ છે આ વાતને હું સદંતર નકારું છું કારણ કે આ વાતને મારા ભાઈ કોઈ બી રીતે સાબિત કરી બતાવે તો મારું સંગીત પ્રોફેશન આ જીવન

ઉમિયા માએ જઈ અને ઉમિયા માતાજીના દીવો ઉપાડી દીવા પર હાથ મૂકી મારા ભાઈને વિનંતી કરું છું કે જે સમયે અને જે તારીખ આપું એ દિવસે ઉમિયા માતાજીના મંદિર પાટીદાર સમાજના આગેવાનોની હાજરીમાં પાટીદાર સમાજ જે પણ કહેશે એ માટે હું સાબિતી આપવા માટે તૈયાર છું અને તૈયાર જ રહીશ બીજું તમે વિડીયોમાં એ પણ સાબિત કર્યું છે કે તમે મને નથી ઓળખતા તો તમે મને તમારા લગ્નની કંકોત્રી કેવી રીતે આપી તમારા જન્મ દિવસના દિવસે તમે મને ઇન્વાઇટ કેવી રીતે કરી કેક કાપવા માટે તમે મને નથી જો ઓળખતા તો કંઈ વાંધો નહીં એ પછીની વાત છે તમે નથી ઓળખતા કંઈ વાંધો નહીં પણ એ ભાઈ પણ અત્યારે વિડીયોના માધ્યમથી પાટીદાર સમાજ અને ઓમિયા માતાજી વિશે જે પણ કરે છે તે સાચું સાબિત કરશે ભાઈ મોટાભાઈ તમે મને સાબિત કરી બતાવજો કે હું આ વસ્તુ બોલી છું જો હું આ વસ્તુ બોલી હશું તો હું ઉમિયામા એ દીવા પર હાથ મૂકીને કહીશ કે હું આ વસ્તુ નથી બોલી ઉમિયામા વિશે પાટીદાર ભાઈઓ વિશે કે સમાજ વિશે કે તમને હું ખરાબ શબ્દ કોઈ બોલી હોઉં તો તમે મારા ઘરે સિકોતરમાં માનો દીવો ઉપાડવા માટે તૈયાર રહેજો તમે સોગન ખાઈને દીવા પર હાથ મૂકીને તમે મને ખોટી સાબિત કરજો તો જ હું માનીશ કે હું ખોટી છું તો જ હું તમારી માફી માંગી શકીશ બાકી કોઈનું દિલ દુભાય એવી વાત મેં કોઈ દિવસ કરી નથી કોઈ દિવસ ના કરીશ બીજું હું કોઈ પણ સમાજ વિશે ક્યારેય કોઈ બોલતી નથી હું મારો ધંધો જાતે કરું છું હું જાતે મારા પ્રોગ્રામો કરું છું તમે તમારું કરો હા વિડીયોમાં તમે એક બી એવી ચોખવટ કરી છે કે કાજલબેન મહેરિયા કેવા ગીતો ગાય છે તો મારા ચાહકોને ગમે છે એવા ગીતો ગાઉં છું તમે તમારું કરો મને મારું કરવા દો ને મને શાંતિથી જીવવા દો મને ટાર્ગેટ ના બનાવો જય માતાજી જય વિદમાં